હાલ તમાકુ અને પાન માવા ખાતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ઉત્તર પ્રદેશમાં પાન મસાલા ખાનારાઓ અને તમાકુ ચાવવાવાળાઓ માટે આ ખરાબ સમાચાર છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મોટો નિર્ણય લીધો છે. તેમણે રાજ્યમાં પાન મસાલા અને તમાકુ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપ્યો છે, જે આજથી પહેલી જૂનથી એટલે કે બે હજાર ચોવીસથી તાત્કાલિક અસરથી અમલમાં આવ્યો છે. હવે રાજ્યમાં પાન મસાલા અને તમાકુના વેચાણ, ખરીદી, સંગ્રહ, નિર્માણ અને સપ્લાય પર પ્રતિબંધ રહેશે અને હુકમનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાના આદેશો પણ આપ્યા છે. આદેશનું નોટિફિકેશન અમલમાં આવી ગયું છે અને સંબંધિત વિભાગોને આજથી જ એક્શન પર પ્લાન તૈયાર કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર Food Safety and Standard Act બે હજાર છ હેઠળ આદેશ જારી કરવામાં આવ્યો છે. આદેશમાં કહેવામાં આવ્યું છે કે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ એટલે Prohibition and Restriction of Sales Regulation બે હજાર અગિયારના રેગ્યુલેશન બે ત્રણ ચારમાં પાન મસાલા અને તમાકુ પર પ્રતિબંધ મૂકવાની જોગવાઈ કરવામાં આવી છે. નિયમો અનુસાર કોઈપણ ખાદ્ય પદાર્થમાં તમાકુ અને નિકોટિનનો ઘટકો તરીકે ઉપયોગ કરવા પર પ્રતિબંધ છે. જોગવાઈ અનુસાર ઉત્તર પ્રદેશમાં પાન મસાલા અને તમાકુ બનાવવા, વેચવા, સપ્લાય કરવા અથવા તો ખરીદવા પર પ્રતિબંધ છે, પરંતુ આ નિયમોનું કડકાઈથી પાલન થઈ રહ્યું નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.